સુરતમાં દિવાળીના સમયે અખાદ્ય વસ્તુઓનું વેચાણ ન થાય તે માટે આરોગ્ય વિભાગ સાથે surat police પણ મેદાને આવી ગઈ છે. સુરતમાં નકલીની બોલબાલા વચ્ચે પુણા યોગી ચોક ખાતે આવેલા બે ડેરીમાંથી એસઓજી પોલીસની ટીમે શંકાસ્પદ માખણનો જથ્થો કબજે કરતા ચકચાર મચી જવા પામી છે. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા આગામી દિવાળીના તહેવારને ધ્યાને લઈ શહેરીજનોના આરોગ્યને પ્રાધાન્ય આપી મીઠાઈ બનાવતા અને વેચાણ કરનારાઓ સારી ગુણવત્તાયુક્ત વસ્તુઓનું વેચાણ કરે અને અખાદ્ય વસ્તુઓનું વેચાણ ન કરે તે માટે પોલીસને વોચ રાખવા આપેલી સૂચનાને લઈ એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમના માર્ગદર્શન હેઠળ એસઓજી પીઆઈ અતુલ સોનારાની ટીમ મેદાને હતી. તે સમયે પીએસઆઈ એમડી હડિયા અને હેડ કોન્સ્ટેબલ જગદીશ શાંતિભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ દેવેન્દ્રદાન ગંભીરદાને મળેલી બાતમીના આધારે આરોગ્ય વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસર સેજલબેન વ્યાસ તેમજ રિદ્ધિબેન પટેલ સાથે રાખી એસઓજીની પુણા યોગી ચોક વિસ્તારમાં આવેલા ખોડિયાર ડેરી તથા સૌરાષ્ટ્ર ડેરીમાં દરોડા પાડ્યા હતા. ત્યાંથી ફૂડ સેફ્ટી ઓફિસરની હાજરીમાં માખણનો શંકાસ્પદ 80 કિલો જેટલો જથ્થો કબજો કરી દુકાનદાર અશોક લાલજી સોલંકી અને જીતેન્દ્ર કાલાભાઈ ઠુમર સામે કાર્યવાહી હાથ ધરી છે.